મહારાજે બહુ સરસ વાત કરી કે પોતાના દોષ જોવા, પોતાના દોષ અને બીજાના ગુણ દેખે ને તેને અને અમે અંતકાળે ભગવાન તેડી જાય છે, એવું અમારું આ સમયની ટેક છે. અમારો સંતો હરિભક્તોનો ગુણ ગ્રહણ કરે તો તત્કાળ અમે તેનો ઉદ્ધાર કરીએ છીએ. આ સમયે આ અમે ટેક લીધી છે. બે વાત કરી. કઈ વાત કરી? કે પોતાના દોષ જોવા અને બીજાના ગુણ જોવા. આપણે ઊંધું થાય, શું થાય? ફ્લિપ. બીજાના દોષ જોવા અને પોતાના ગુણ જોવા. એક વખત રાજા અકબર અને બિરબલ, તો અકબરને વિચાર આવ્યો, દર દર વખતે કંઈક નવો ગોળો નાખે અકબર. તો એક વખત ગોળો નાખ્યો, બિરબલને કહે કે બિરબલ એક કામ કર. કે શું જાપના? કે આપણા રાજ્યમાં તું ચાર મૂરખ શોધી લાય, ટોપ. તો બિરબલ કે મૂરખ મહારાજ, મૂરખ ખરેખર? હા, કે મૂરખ, રાજ્યમાં ચાર ટોપ મૂરખ હોય ને એવા તું શોધી લાય. બિરબલ માથું ખંજવાળા લાગ્યો કે હવે યાર આ મૂરખ શોધવા જઈએ, વાંધો નહીં. તો બિરબલ તો નીકળ્યો, પણ મૂરખ શોધવા અઘરા છે. તમે કોમ્પિટિશન કરો ને તો સ્માર્ટ લોકોની કોમ્પિટિશન ઇઝી થઈ જાય કે ચલો આ સ્માર્ટ ક્વેશ્ચન્સ હોય, બધા આન્સર આપે તો તરત શોર્ટ લિસ્ટ કરી નાખો. પણ મૂરખને કેમ ના, કઈ રીતે એક્ઝામિન કરવા મૂરખને, અઘરું પડે. તો બિરબલ તો એક દિવસ એક બે દિવસ રાજ્યમાં ફર્યો, પણ મૂરખ કંઈ પકડાયા નહીં કે હારું કેમ ના મૂરખ શોધવા ગૂંચવાતો હતો. ત્યાં એક ભાઈ હતા ને, એ આટલા ઊંડા તળાવમાં પડ્યા હતા. પછી કાંઠો આમ હતો એકદમ, તો બહાર નીકળી શકતા નતા, કારણ કે આમ પગ ઊંચો કરીને આમ કાંઠે નાખે ને, પણ આટલા ઊંચા હતા, હાથનો ટેકો લેવો પડે તો બહાર નીકળે. કંઈક ચાલતા હશે અંધારામાં કે કંઈક પોતાની ધૂનમાં હશે ને પડ્યા તળાવમાં, પછી બહાર જ નીકળી શકતા નતા અને હાથ ઊંચા હતા આમ. અને બહુ કે ભાઈ બને બહાર કાઢો બહાર કાઢો બૂમો પાડતા કોઈ જાય. તો બિરબલને લાગ્યું ને આમ કૌતુક જેવું લાગ્યું કે આ ભાઈ યાર તળાવમાં પડ્યા છે, હાથ ઊંચા છે, પોતે જાતે બહાર આવી શકે, હાથનો ટેકો લે તો લેતા નથી, કે શું છે તંત્ર? તો બિરબલ પાસે ગયા ત્યાં કાંઠે તળાવને, પછી ભાઈ શું છે આ બધું, તમે જાતે બહાર આવો ને. તો કે ના, મારા હાથ દેખાતા નહીં આમ છે, એ તો દેખાય છે પણ એ લઈ લો ને, સંકેલીને તમે કરો. તો કે ના. કે કેમ? કે આ હાથ છે ને એનાથી મેં માપ લીધેલું છે. કે શેનું માપ? કે મારે એક ગ્રાહક છે ને એનું કબાટ બનાવવાનું છે, તેના ઘરે ગયો હતો ને ત્યાં માપ લીધેલું છે મેં આમ, પછી હું જતો હતો. બિરબલ કહે કે પણ માપ તો કેમ? એટલે બિરબલને સ્ટ્રાઇક થઈ કે ઓલો મૂરખ આ ખરેખરો મૂરખ છે, કે માપ તો કંઈ દોરી લઈ ગયો હતો, દોરીથી માપીને જવાનું, હાથથી માપ લઈને જવાય આવી રીતે, હલી જાય તો હાથ. તો બિરબલ કહે ચાલ હું તને બહાર કાઢું, તને રાજા પાસે તારે આવવાનું છે. કે રાજા પાસે કેમ? કે તને ઇનામ મળશે. તો કે હા ઇનામ મળે તો સારું, ચાલો. તો એ બિરબલે પોતાની ચેકલિસ્ટમાં માર્યું કે ચલો એક મળી ગયો.
પછી પાછો આંટા માર્યા પણ મળતો નહોતો મૂરખ. પછી બિરબલ કે હારું રાજ્યમાં આંટા મારીએ તો બીજો એક મૂરખ મળ્યો કે એ છે ને ઝાડ ઉપર બેઠો હતો ને સરસ આમ જગ્યાને એકદમ આમ આરામથી બેસાય ને એવી જગ્યા ઉપર બેઠો હતો. દાઢી એવી સરસ હતી ને આમ આમ વી આકારની, તે ઉપર સારી પેઠે બેઠાય બેસાય એવું હતું આમ આરામથી, અને મોટી ડાળી હતી બરોબર. તો કઠિયારો હતો તો કાપતો હતો ડાળી. બિરબલ કે ભાઈ ખબર પડે છે તમે આ ડાળી ઉપર બેઠા છો અને કાપો છો, કે આમાં બરોબર બેસવાનું ફાવે એવું છે આ ડાળી ઉપર. બિરબલ કે આ પણ મૂરખ છે, ચલો આને લઈ લો, કે જે ડાળી ઉપર બેઠો છે એ જ કાપે છે, લઈ લીધા. બે શોધ્યા ને પછી બીજા બે મળે જ નહીં. બિરબલ વિચાર કરતો હતો કે હવે શું કરું. પછી કહ્યું ચાલો જઈએ, બે લઈને તો જઈએ. રસ્તામાં કંઈક વિચાર આવ્યા એમને, ગયો. પછી રાજા આગળ કહ્યું કે રાજાજી બે મૂરખ મળ્યા ને બે બીજા મૂરખ મને વિચાર આવ્યો છે કે આપણા રાજ્યમાં જે મૂરખ છે એ હું તમને પછી રજૂ કરું. તો બે મૂરખ રાજાને બતાવે કે જો આ મૂરખને, રાજા કે બરોબર આ બે મૂરખ જ કહેવાય, આવા મૂરખ આપણા રાજ્યમાં છે બહુ કહેવાય. પછી રાજા કે ત્રીજો કયો આપણા રાજ્યમાં કેવા કેમના મૂરખ, આપણા રાજ્યમાં તો બધા વિચક્ષણ લોકો હોવા જોઈએ,
ત્રીજો હું
ગમે તેવા લોકો રાજ્યમાં રાખો પોલિટિક્સમાં આમાં તેમાં તો ઊંધું વાળે બધું.
તમે
તો કે કે કયા છે? તો બિરબલ કે કે રાજા તમે માફ કરજો, તમે રાજ્યમાં માણસ હોય ને કહું ને પછી તમે કંઈ મારી ઉપર ફાંસી આપી દો તો? કે ના ના તને વચન આપું છું, તને કંઈ નહીં થાય. કે આપના માફ કરજો કે ત્રીજા મૂરખ આપ પોતે. તો કે હું પોતે?
યા
કેમ? કે રાજાજી તમે રાજા છો તો રાજ્યમાં કોઈક સારા સ્માર્ટ લોકો હોય, બુદ્ધિશાળી લોકો હોય, વિદ્વાન લોકો હોય, કવિ હોય, કોઈ સંગીતકાર હોય, સારામાં સારા, એને શોધવા મોકલો, એનું કંઈ કામ પડે. મૂરખનું તમારે શું કામ છે? મૂરખ લઈને કરશો શું? મૂરખ રાજ્યમાં રાખશો તો એ તો નુકસાન કરશે, તો કામ શું છે? તો તમે મૂરખને શોધવા મોકલ્યા તો તમે મૂરખ જ કહેવાવ ને. તો રાજા કે બરોબર છે કે આપણે મૂરખ શોધવા મોકલ્યા પણ એ એફર્ટનું કામ શું? એનું યુઝલેસ એફર્ટ છે. એ કે ચોથો મૂરખ કોણ? એટલે કે હું પોતે. કે તમે મને કહ્યું મૂરખ શોધ્યા, હું મૂરખ શોધવા નીકળ્યો, તમને કીધું નહીં ત્યારે. હું તમારું વજીર છું, તમને સૂચન તો આપવું જોઈએ ને, તમને પણ સલાહ આપવી જોઈએ ને કે આ આવા ધંધા કરાતા હશે, તો હુંય મૂરખ.
ના કરે.
તો ત્યારે અકબરે આ વાત કરી. ખરેખર આપણને હસવું આવે ને પણ આપણે આવા જ છીએ. આપણે લોકોમાં અભાવગુણ જોવા નીકળીએ, પણ કામ શું છે અભાવગુણનું? લોકોના ગુણ જોવો ને, તેમાંથી પ્રેરણા મળશે, પોઝિટિવિટી આવશે, આનંદ આવશે. બધાના અવગુણ જોઈશું તો પ્રાપ્તિનો આનંદ જતો રહેશે, સત્સંગનો આનંદ જતો રહેશે. તો મહારાજે વાત કરી કે બીજાના ગુણ જોવાને પોતાના પોતાના દોષ જોઈશું એમાંય લાભ છે, પોતાને સુધારો થશે, આગળ વધાશે, બ્રહ્મરૂપ થવાશે, દોષ ટળશે. તો એ વાત છે કે પોતાના દોષ જોવાને બીજાના ગુણ જોવા. બીજામાં અવગુણ ભાસતા હોય, આ જે વાત કરી અવગુણ ભાસે પણ છે, it is just illusion.
મહારાજે વાત કરી પુરુષોત્તમ બોલ્યા પ્રીતેમાં કે સંતો હરિભક્તો બધા નિર્દોષ જાણવા અને તેમના નિર્દોષપણાની વાત બીજાને કરવી. બીજા બધાને નિર્દોષ જાણવા, સંતો ભક્તોને બધાના ગુણ લેવા, દિવ્ય માનવા, એ વાત કરવાની છે. જો આપણા ગુરુ પરંપરામાં જુઓ બધામાં જ જોવા મળે કે પોતાના દોષ જોવા અને બીજાના ગુણ જોવા. પ્રમુખ સ્વામી મહારાજ એક વખત રસ્તામાં એક મંદિર આવતું હતું, તો ત્યાં એમને રસ્તામાં જતા હતા તો વિચાર આવ્યો કે આપણે દર્શને જઈએ, પણ એ મંદિરના કોઈક આયોજકો હશે એમને પ્રમુખ સાહેબમાં પ્રત્યે કંઈક અસદભાવ હતો, તેમને સમાચાર મળે કે પ્રમુખ સ્વામી મહારાજ આવવાના છે દર્શને.
ગોંડલથી જુનાગઢ જતા હતા અને જેતપુર.
તો પ્રમુખ સ્વામી મહારાજ આવવાના દર્શન તો વહેલા દર્શન બંધ કરી દીધા ને પહોંચ્યા ને તો દર્શન થયા નહીં. તો બધા પ્રમુખ સાહેબની સાથે જે બધા ભક્તો હતા એમણે કહ્યું કે જો આ લોકોને ખબર પડી ને એટલે આપણને હાથે કરીને દર્શન નહોતા કરવાના તો દર્શન બંધ કરી દીધા. તો પ્રમુખ સાહેબ કે ના, એવું નહીં, આપણે મોડા પડ્યા, આપણે જો વહેલા આવી ગયા હોત તો આપણને દર્શન થઈ જાત, આપણે મોડા પડ્યા ઠાકોરજીના દર્શનમાં.
હા,
તો જો પ્રમુખ સાહેબ હંમેશા પોતાની ભૂલ જોવે, ના હોય ને તો પણ પોતાની ભૂલ જ જોવે. એક વખત યોગી બાપા ઓગણીસો ને સત્તાવનમાં બિલીમોરાથી ભરૂચ ટ્રેનમાં જતા હતા, તો એક ભાઈ મળ્યા એમને ટ્રેનમાં, તો હરિભક્તોને કંઈ પરિચય થયો, તેમને યોગી બાપાનો પરિચય કરાવ્યો. એક ભાઈએ નક્કી કર્યું હતું કે આખી નર્મદાની પ્રદક્ષિણા કરવી, અઢારસો માઇલ થાય આખી નર્મદાની પ્રદક્ષિણા કરવી ને તો અઢારસો માઇલ. તેને નક્કી કર્યું હતું કે અઢારસો માઇલની પ્રદક્ષિણા કરવી અને જાતે એકલા ખાલી સીધું સામાન થોડું લે, પ્રદક્ષિણા કરે, જાતે રસોઈ બનાવે, ખાય, ખૂટે તો ગામમાંથી કોઈ આપે, રસ્તામાં ગામ આવતા હોય એમ. યોગી બાપાએ જાણ્યું તો યોગી બાપા પગે લાગ્યા, એમને કહ્યું મને આશીર્વાદ આપો. તો જો બીજાનો હંમેશા એમને ગુણ આવે, કોઈ સારું કરતો હોય ને ભક્તિ, તપ, સેવા, તો એમને ગુણ આવે બધાનો. તો ગુરુ પરંપરામાંથી આપણને આ શીખવાનું છે કે બીજાનામાંથી હંમેશા ગુણ જોવા, બીજાનો મહિમા સમજવો અને પોતાના દોષ જોવા, તો આગળ વધાય. આવા ઘણા બધા પ્રસંગ છે. પણ આપણામાં શું થાય છે કે ઘણીવાર અવગુણ જોવાની દ્રષ્ટિ, અને બહુધા તો એ અવગુણ પણ કેવા છે, ઇલ્યુઝનરી હોય, ના હોય ને છતાં દેખાતા હોય. ડૉક્ટર સાહેબ એના માટે શબ્દ વાપરે છે ઝડપી નિર્ણય. ઝડપી નિર્ણય લઈ લઈએ. એક વખત યોગી મહારાજ પંચાળામાં હતા, તો ત્યાંના બધા પંચાળામાં બધા ભક્તો, ત્યાંના જે સ્થાનિક ભક્તો આપણા સ્વામિનારાયણ સંપ્રદાયના પણ બધા, એમને બધાને ખ્યાલ આવ્યો કે આટલા મોટા સંત આપણા ગામમાં આવ્યા છે તો આપણે ભજન કીર્તન કરીએ સાંજે. તો ભજન મંડળી આવી અને ભજન મંડળીએ યોગી બાપાની હાજરીમાં સરસ ભજન કીર્તનો શરૂ કર્યા.
તો ભજન કીર્તન શરૂ કર્યા ને તો બરોબર ભજનની રમઝટ બોલાવી. તો એક શેઠ હતા ને ત્યાં હાજર, તો એમને આનંદ આવી ગયો કે સરસ ભજન ગાયા. તો એમને ભેટ મૂકી એ લોકોને, ભજન મંડળીને પૈસા આપ્યા ભેટમાં. તો લોકોએ ફરી ભજન બરોબર ગજાવ્યા. તો ફરીવાર ભજન ઉપાડ્યા ને વ્યવસ્થિત, તો ઓલા શેઠે ફરીવાર ભેટ મૂકી, તો ઓલા પાછા રંગમાં આવ્યા, વધારે ભજન લરકાર્યા બધા. તો એક હરિભક્ત હતા ને યોગી મહારાજના સંઘમાં, એમને લાગ્યું કે આ બધા જો ભજનો સારા ગાય છે, પણ શેના માટે?
પૈસા માટે, પૈસા માટે
પૈસા માટે. એવો વિચાર આવ્યો. પણ બધું ભજન કીર્તન પત્યા ને પછી ઓલા જે ભજન ભજન મંડળીના જે મુખિયા હતા ને અધ્યક્ષ, એ બધા પૈસા છે ને ઓલા હરિભક્ત પાસે આવ્યા કે તમે આ યોગી મહારાજના ચરણે હું અર્પણ કરું છું, પણ મને ખબર છે યોગી મહારાજ પૈસા લે નહીં, એટલે તમને આપું છું. તો ઓલા જેને વિચાર આવ્યો હતો ને કે આ બધા પૈસા માટે ગાય છે, શું હતો? ઝડપી નિર્ણય.
નિર્ણય.
એ લોકોની ભાવના તો ચોખ્ખી હતી કે આપણે આવશે ને બધું યોગી મહારાજના ચરણે અર્પણ કરવું પહેલેથી. પણ એ જોયું ને કે ઓલા શેઠ આપે, પૈસા આપે, ભજનો ગાય, પાછો આપે તો વધારે ગાય. તો એમને તો એવું લાગ્યું કે આ પૈસા માટે જ ભજનો ગાય છે. તો આ બહુધા આપણા જીવનમાં આવું થતું હોય છે. સત્સંગમાં તો બહુધા આવું જ થાય કે સત્સંગમાં જે પણ કંઈ સંતો હરિભક્તો બધા છે, બધાના જીવનમાં ભાવના સારી છે કે સત્સંગ કરવો, સેવા કરી, ભગવાનને રાજી કરવા, સમર્પણ કરવું. પણ આપણા ઝડપી નિર્ણયના કારણે એમનો અભાવ આવી જાય. હોય નહીં, ઇલ્યુઝન હમણાં જે જોયું ને, ના હોય છતાં આપણને એવું દેખાય. તો એ આપણે સમજવાનું ને કાઢવાનું. ખરેખર બધા ભક્તોનો જોઈએ ને તો એકવાર દુલાકાગનું બહુ સરસ વાક્ય છે. દુલાકાગ એક એમણે કાવ્ય રચ્યું છે, એમાં એ વાત કરે છે કે મરજીવો હતો ને, મરજીવો, મરજીવો એટલે સ્ક્યુબા ડાઈવર. તો પહેલાંના જમાના એવી કહેવત હતી કે મરજીવા સમુદ્રના તળિયે જાય અને મોતી કાઢી આવે. તો મરજીવો સમુદ્ર કિનારે ઊભો હતો, નવો હતો, અને સમુદ્ર કિનારે ગયો અને અંદર ડૂબકી મારવાના તો પણ એને લાગ્યું કે આ સમુદ્ર ખારો પાણી આવું, એમાં ક્યાં મોતી હોય, આવું ખારું પાણીમાં થોડા મોતી હોય, એમ એને શંકા જતી હતી. તો દરિયો બોલવા લાગ્યો, એવું કાવ્ય છે. તો દરિયો કે મરજીવાને વાત કરે છે કે જળ ખારા દેખી કરી, જળ ખારા દેખી કરી તું મોં ફેરમાં, તળિયા અમારા તપાસી જો તુને કુબેર પણ કંગાળ લાગશે. તળિયા અમારા તપાસી જો તુને કુબેર પણ કંગાળ લાગશે. કે તું બહારથી નિર્ણય ના લઈશ, મારા જળ ખારા ખારા છે ને એનાથી જતો રહીશ ને તો બહુ મોટી ખોટ જશે તને. તું તળિયે આય, તપાસ કર, મોતીઓનો ભંડાર પડ્યો છે. એમ બધા ભગવાનના ભક્તો કદાચ બહારથી આપણને ખારી પ્રકૃતિ લાગે કદાચ, પણ જો બધાના અંતર તપાસીએ ને તો બધા કુબેર જેવા છે. સેવા, ભક્તિ, સમર્પણ, એક એકના પ્રસંગો જોઈએ, બધા હમણાં જોયા, એવા તો સત્સંગમાં ડગલે પગલે એવા ભક્તો છે. પણ તળિયા તપાસવા પડે, બહારથી ખારું પાણી જોઈને મોઢું ફેરવી દેવાય નહીં. ખરેખર એવું છે. જો તળિયા તપાસીએ તો લાગે કે બધા કેવું અક્ષરધામ બન્યું, હમણાં વાત કરી, કેટલા બધાનું સમર્પણ, કલ્પના ના આવે, હજારો દંડવત કરવા પડે, એટલા બધાનું સમર્પણથી અક્ષરધામ બન્યું. પણ કદાચ બાહ્ય પ્રકૃતિથી આપણને અનુકૂળ ના આવી પ્રકૃતિ લાગે, એથી અભાવ આવે. પણ ખરેખર જો આ વિચાર કરીએ કે બધાના જીવનમાં સૌથી મોટો ગુણ કયો? પ્રગટ ભગવાનની નિષ્ઠા. એકે હજારા જેવો ગુણ છે કે પ્રગટ ભગવાનની નિષ્ઠા થવી એટલે કેટલી અઘરી છે. રામ ભગવાનના વખતમાં એવું કહેવાય છે કે ત્રણથી ચાર જણાને રામ ભગવાન પ્રત્યક્ષ ભગવાન છે એવી નિષ્ઠા હતી. કૃષ્ણ ભગવાનના સમયમાં બારથી ચૌદ જણાની એવી નિષ્ઠાથી કૃષ્ણ ભગવાન પ્રગટ છે ને આ ભગવાન છે.